Audio Jungle.
સાબરકાંઠાની સાબર ડેરીમાં 61મી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ અને સફળતાપૂર્વક પૂર્ણ થઈ. સભા ડેરીમાં દ્વારા દૂધનો પ્રતિ કિલોનો ડેરીનો ભાવ 995 રૂપિયા જાહેર કરાયો છે, જેમાંથી 960 રૂપિયાનો ભાવ વધારો પશુપાલકોને પહેલાથી જ ચૂકવી દેવાયો છે, જ્યારે બાકીના 35 રૂપિયાનો વધારો 13 ઓગસ્ટ ચૂકવાશે. સભા દરમિયાન કોઈ જાતના વાદ વિવાદ કે વિરોધ વિના તમામ નિર્ણયો સર્વસંમતિથી લેવાયા. આ નિર્ણય પશુપાલકો ખુશનો માહોલ જોવા મળ્યો અને તેમણે ડેરીના આ પગલાંને આવકાર્યા છે. આગામી વર્ષ 30 જૂન પહેલા ભાવ ફેરફાર ચૂકવવા ઠરાવ કરાયો છે. ચેરમેન, સેક્રેટરી સાથે નિયામક મંડળની મિટિંગ યોજવા પર ઠરાવ કરાયો છે. મહત્વપૂર્ણ છે કે મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ચૂંટણી બાદ ડેરીનો પ્રથમ સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા, અરવલ્લીના ચેરમેન અને સેક્રેટરી હાજર રહ્યા હતા.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.